નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, ત્રીસ જૂનના રોજ અકસ્માતની અંદર કરણજી ઠાકોરનું અવસાન થયું હતું. ગઈકાલે તેમની બીજી પુણ્યતિથિ નિમિત્તે ઠાકોર ફેમિલીના લોકોએ શું કર્યું એ તમને આજના વિડીયોની અંદર જાણવા મળી જશે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, ગઈકાલે તેમની બીજી પુણ્યતિથિના નિમિત્તે ઠાકોર ફેમિલી બ્લોગના ભાઈઓએ સરગાસણ ગામની અંદર શાળામાં નાના બાળકો માટે વેફર પેકેટનું વિતરણ કર્યું હતું. આ સેવામાં આ સેવા કાર્યમાં નાનકડો ભાણો દિવ્યાંશ પણ જોડાયો હતો. તો મિત્રો, નાના બાળકોને જોઈને દિવ્યાંશ પણ ખૂબ ખુશખુશાલ થઈ ગયો હતો, તે પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને સ્કૂલની અંદર નાના બાળકો પણ દિવ્યાંશને જોઈને ખૂબ ખુશ થઈ ગયા હતા. બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી અને સૌએ કરણજી ઠાકોરની આત્મા માટે શાંતિ મળે એવી પ્રાર્થના કરી હતી. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને આગળ શેર જરૂરથી કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. તો મિત્રો, તમે પણ કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, જેથી કરણજીની આત્માને શાંતિ મળે.